હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશજીના ફેવરિટ સૂજી મોદક. મોદકમાં માવાનો ઉપયોગ કર્યા વિના અને ચાસણીની ઝંઝટ વગર આપણે મોદક બનાવશું. આ રીતે મોદક બનાવશું તો મોદક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી સૂજી લીધી છે, એક વાટકી દૂધ લેવાનું છે, એક વાટકી ઘી લીધું છે અને અડધી વાટકી ખાંડ લીધી છે. કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ અને એલચી લીધી છે. તો આ રીતે લાડુ બનાવશો તો લાડુ છે તે પરફેક્ટ માપ સાથે બનશે. તો ઘરમાં તમારી પાસે જે નાની વાટકી હોય છે તેનું માપ આ રીતે સેટ કરી લેવાનું છે. મુઠિયાને ફ્રાય કરવા માટે તેલ લીધું છે, તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો લોટ બાંધવા માટે મોટું વાસણ લેશું અને તેમાં જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. જો તમને લાગે છે કે તમારી સૂજી છે તે જાડી છે અને તમારે પીસવી હોય તો તમે પીસીને પણ સૂજીને નાખી શકો છો. તો મોણ માટે 2 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ નાખી સૂજી અને તેલને સારી રીતે મિક્સ કરી દેશું. તેલની જગ્યાએ જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘી પણ નાખી શકો છો. તો જો તમે ઘીનો ઉપયોગ કરો છો તો ઘીને બને ત્યાં સુધી ગરમ કરીને જ નાખવાનું છે. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. તો પહેલાં અડધા ભાગનું દૂધ નાખશું અને લોટને સારી રીતે બાંધી લેવાનો છે. તો મુઠિયાનો લોટ બાંધવા માટે મેં દૂધનો ઉપયોગ કર્યો છે. જો તમારે દૂધનો ઉપયોગ ના કરવો હોય તો તમે પાણીથી પણ લોટને બાંધી શકો છો, પણ દૂધથી તમે લોટ બાંધશો તો મોદક ટેસ્ટમાં ટેસ્ટી બનશે. મોદકનો લોટ બાંધવા માટે એક વાટકી દૂધ લીધું હતું, તો તેમાંથી અડધા ભાગનું દૂધ છે તે બચી ગયું છે, એટલે અડધી વાટકી દૂધની જરૂર જ પડશે. તો મુઠિયા બનાવવા માટે લોટ તૈયાર છે. તો તેમાંથી થોડો લોટ લેવાનો છે. લોટ લઈ અને હાથને પ્રેસ કરી અને આ રીતે તેના મુઠિયા તૈયાર કરી લેવાના છે. તો આ રીતે બધા મુઠિયાને બનાવી લેવાના છે. તો મુઠિયા છે તે સારી રીતે બની ગયા છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મુઠિયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું. તેલની જગ્યાએ જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો મુઠિયાને તમે ઘીમાં પણ ફ્રાય કરી શકો છો. તો તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. એમાં મુઠિયા નાખશું અને મુઠિયાને સારી રીતે ફ્રાય કરી લેશું. તો મુઠિયા છે તે એકસાથે ફ્રાય થશે નહીં, તો પહેલાં અડધા ભાગના મુઠિયા ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો બીજા ભાગના મુઠિયાને પણ ફ્રાય કરી લેવાના છે અને ગેસને મીડિયમ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો મુઠિયા છે તે ઉપરથી શેકાઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે ગેસને મીડિયમ રાખીને જ મુઠિયાને ફ્રાય કરવાના છે. તો મુઠિયાને ફ્રાય થતાં 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને મુઠિયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તો મુઠિયા છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પ્લેટમાં કાઢી અને મુઠિયાને નાના મોટા ટુકડામાં મુઠિયાને ભાંગી લેવાના છે. મુઠિયાને આ રીતે ટુકડા કરી લેશો તો મુઠિયા છે તે ફટાફટ ઠંડા થઈ જશે. તો મુઠિયાને ઠંડા થવા માટે 10 મિનિટ સુધી સાઈડમાં રાખી દેશું. તો મુઠિયા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે જે એલચી રાખી હતી તે એલચીને ફોલી લેવાની છે.
કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તાને નાના ટુકડામાં કટ કરી લેશું. તો થોડીવાર માટે તેને પણ સાઈડમાં રાખી દેશું. તો જે મુઠિયા રાખ્યા હતા તેને 10 મિનિટ થઈ ગઈ છે. તો જે મુઠિયા રાખ્યા હતા તે મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે. આ રીતે તમે ટુકડા કરી નાખશો તો મુઠિયા છે તે ફટાફટ ઠંડા થઈ જશે. તો પીસવા માટે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં જે મુઠિયા રાખ્યા હતા તે મુઠિયા નાખશું. તો મિક્સર જાર તમારી પાસે નાની અવેલેબલ હોય તો તમારે બે વાર થોડું થોડું કરી અને તેને પીસી લેવાનું છે. તો મિક્સર જારને બંધ કરી અને તેને આ રીતે ઝીણું પીસી લેવાનું છે, જાડું પીસવાનું નથી. તો મુઠિયા છે તે સારી રીતે પીસાઈ ગયા છે. તો એક પ્લેટ લેશું અને પ્લેટમાં પીસેલા મુઠિયાનો ભૂકો નાખશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો તે જ મિક્સર જારમાં જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો ખાંડની સાથે જે એલચી રાખી હતી તે એલચીને પહેલાં જ ફોલીને રાખી દીધી છે. તો એલચી નાખશું. મિક્સર જારને બંધ કરશું અને ખાંડને આ રીતે પીસી લેવાની છે. એલચીની જગ્યાએ જો તમારે જાયફળનો ઉપયોગ કરવો હોય તો તમે જાયફળ પણ નાખી શકો છો. જાયફળ નાખશો તો પણ ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મોદક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેશું. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને પણ ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી કાજુ, બદામ અને દ્રાક્ષ રાખ્યા હતા તે નાખશું અને તેને પણ સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો કાજુ, બદામ અને દ્રાક્ષ તમને અનુકૂળ આવે એ પ્રમાણે વધુ કે ઓછા નાખવાના છે. તો દ્રાક્ષ ઘીમાં ઉપર આવી જાય પછી જે મુઠિયાનો ભૂકો તૈયાર કરીને રાખ્યો તો તે નાખશું. ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરી અને જે ખાંડ પીસીને રાખી હતી તે ખાંડ અને એલચી પાવડર નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. મુઠિયાનો ભૂકો તમે જ્યારે ઘીમાં એડ કરો છો ત્યારે જ ગેસને બંધ કરી દેવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે, તે પ્લેટમાં કાઢી લેવાનું છે. તો મોદકનું મિક્સર ગરમા ગરમ હોય ત્યારે જ તેના મોદક બનાવી લેવાના છે. તો મોદક બનાવવા માટે મોદક મોલ્ડ લેશું. આ મોલ્ડ છે તે તમને સુપર માર્કેટમાં પ્લાસ્ટિકવાળાની દુકાને આરામથી મળી જશે. તો જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે થોડા પિસ્તા મૂકશું. તો જો તમારે મોલ્ડમાં ઘી લગાવવું હોય તો તમે ઘી પણ લગાવી શકો છો. તો થોડું મિક્સર નાખશું અને મિક્સરને હાથેથી આ રીતે મોલ્ડમાં નાખવાનું છે. મોલ્ડમાં જેટલું મિક્સર આવે એ પ્રમાણે મિક્સર નાખવાનું છે. મોલ્ડ બંધ કરી અને આ રીતે હાથેથી પ્રેસ કરી અને ઉપરથી થોડું મિક્સર નાખશું. તો મોલ્ડમાં મિક્સર નાખી અને હાથેથી પ્રેસ કરશો તો મોદકમાં વચ્ચે જગ્યા રહેશે નહીં. તો આ રીતે આપણે મોદક તૈયાર કરી લેવાના છે અને મોદકના મોલ્ડને તમારે બંધ રાખી અને મોદક બનાવવો હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. તો આ જ રીતે બધા મોદકને તૈયાર કરી લેવાના છે. તો મોદકને એક પ્લેટમાં મૂકતા જશું. તો તૈયાર છે સૂજી મોદક. તો તમે રવા મોદક પણ કહી શકો છો. તો રવા મોદક કે સૂજી મોદક તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશજીના ફેવરિટ, તમે પણ એકવાર પ્રસાદમાં આ રીતે મોદક જરૂર ટ્રાય કરજો.
રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.